S T V ન્યૂઝમાં આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું સુરભી હરરેછા. આજના મુખ્ય સમાચાર.
સુરતના યુવાનો દ્વારા ચલાવવામાં આવતું એક કર્તવ્ય ગ્રુપ દ્વારા સુરતની જુદી જુદી જગ્યાએ રહેતા શ્રમજીવી પરિવારના બાળકોને દર રવિવાર પોતાના ખર્ચે કપડાં, દૂધ, ફળ, નાસ્તો વગેરે પૌષ્ટિક આહારનું વિતરણ કરવામાં પાછલા બે વર્ષથી કરવામાં આવે છે. ચાર લોકો દ્વારા શરૂ કરવામાં આવેલું કામ આજ એંસીથી સો લોકોનું ગ્રુપ બની સુરતના ખૂણે ખૂણે રહેતા ગરીબ અને શ્રમજીવી પરિવારના બાળકોની નિસ્વાર્થપણે સેવા કરવાનું ભગીરથ કાર્ય કરવાનું બીડું ઉઠ્યું છે. એક કર્તવ્ય ગ્રુપ દ્વારા ગત રોજ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તાર તેમજ સચિન નવસારી રોડ પર આવેલ તુલસી હોટલની સામે ખુલ્લા મેદાનમાં રહેતા શ્રમજીવી પરિવારના બાળકોને કપડાં તેમજ નોટબુક અને દૂધ તથા પૌષ્ટિક નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
મારું નામ રાકેશ દોરીવાલા છે. હું લગભગ પાંચ છ મહિનાથી એક કર્તવ્ય સાથે જોડાયો છું અને દર રવિવારે સવારે ગરીબ બાળકોને ખાવાનું અને કપડાં અમે ડોનેટ કરીએ છીએ. જોડાવાનું મેઇન કારણ એ છે કે મનને એટલી શાંતિ મળે છે, ખૂબ આનંદ આવે છે અને ઘણા બધા મિત્રો તરફથી પણ ઘણા બધું પોઝિટિવિટી મળે છે. અને લગભગ અમે જ્યારે હું જ્યારે જોડાયો હતો ત્યારે લગભગ દસ બાર મેમ્બર હતા, અત્યારે લગભગ ચાલીસ પચાસ મેમ્બરો છે. કોઈ નિસ્વાર્થ ભાવે, કોઈને કોઈ લેવા દેવા નહીં, એક રૂપિયાનું અમારા વોલેન્ટિયરને પણ કોઈ ફોર્સ નથી કે દરેકે દરેકે કંઈને કંઈક લઈને આવવું જોઈએ. ખાલી સેવાદાન, સમયદાન કરીએ છીએ અમે લોકો અને ખૂબ સારું કામ કરીએ છીએ. અને અમે એવું ઈચ્છીએ છીએ કે ભવિષ્યમાં હજી અમારી ટીમ ઘણી મોટી થાય અને અલગ અલગ એરિયાઓમાં, દરેકે દરેક એરિયાઓમાં જ્યાં બાળકોને ખાવાનું, નાસ્તા પાણીની ઘણી તકલીફ છે ત્યાં અને કપડાની તકલીફ છે ત્યાં અમે લોકોને પહોંચાડી શકીએ, અમે એવું જ ઈચ્છીએ છીએ. Thank you.
મારું નામ રાહુલ છે. અમે ત્રણ મેમ્બરથી શરૂઆત કરી હતી. આજે અમારા ગ્રુપમાં total seventy five plus member છે. અમે કોઈ મેમ્બર પાસે કમ્પલસરી ફંડ આપો કે એવું કંઈ કોઈ કશે એડવર્ટાઇઝમેન્ટ બી નથી કરતા કે તમારી ફંડની અમને જરૂર છે. તમારી યથી યથાશક્તિ પ્રમાણે તમારી જે ઈચ્છા હોય તે તમે આપી શકો છો. અને કોઈ પોલિટિશિયન કે કોઈ બી વ્યક્તિ પાસે અમે ફંડ બી એક કલેક્ટ નથી કરતા. ઘણા બધાએ અમને કીધું કે તમને જો ફંડની જરૂર હોય તમને કહેજો. અમે એવું કહીએ છીએ કે તમારા ફંડની જરૂર નથી, તમે અમારી સાથે ટાઈમ આપો, સવારે આવો, સવારે સાતથી આઠમાં, અને તમે તમારા હાથથી જ ડિસ્ટ્રીબ્યુશન કરો, તમને એ લોકોનો આનંદ જે છે એ તમને ખ્યાલ આવશે.
આપનું નામ?
અમે એક કર્તવ્ય ગ્રુપમાંથી છીએ. Surat ખાતે એકત્રીસ જુલાઈ બે હજાર બાવીસના દિવસથી અમે આ કાર્યની શરૂઆત કરી હતી. કાર્યની શરૂઆત જ્યારે અમે લોકોએ કરી હતી ત્યારે વાત કરીએ તો ખાલી એકથી બે જ લોકો ચાલુ કર્યા હતા. મતલબ એમાં એક, બે, ત્રણ, ત્રણ લોકોએ ચાલુ કર્યું હતું. ધીરે ધીરે જોડાતા ઘણા બધા ગ્રુપ એડ થયા, મેમ્બર્સ એડ થયા. ત્યાર પછી ઘણી બધી એક્ટિવિટીઓ અમે કરી. દર રવિવારે સવારમાં સાત વાગે અમે લોકો નાના બચ્ચાઓને દૂધ, બિસ્કિટ અને કપડાંનો વિતરણ કાર્યક્રમ કરતા હોઈએ છીએ, જેમાં સ્લમ એરિયામાં જઈને અલગ અલગ જગ્યા, Surat ના ઘણા એરિયા એવા અમે કવર કર્યા છે. અડાજણ છે, કતારગામ છે, પાલ છે, જે રીતે અત્યારે અમે સચિનમાં છીએ નાવ. તો આ રીતનું અમે કાર્ય કરતા રહીએ છીએ. અમારો કાર્યનો મેઇન ઉદ્દેશ એડવર્ટાઇઝમેન્ટ માટેનો નથી. એડવર્ટાઇઝમેન્ટ અમે મૂકીએ છીએ, રીલ અમે મૂકીએ છીએ, બટ અમે કેમ મૂકીએ છીએ તેનું રીઝન પણ અમે થોડું ક્લિયર કહીએ કે લોકો અમારી પાસેથી જે કંઈ ફંડ આવે છે એ ફંડનો યુઝ કઈ જગ્યાએ અને કઈ રીતે થઈ રહ્યો છે એ બતાવવા માટે અમે રીલ્સ મૂકીએ છીએ, because અમારે રીલ્સની કોઈ જરૂરત પણ નથી. તો શરૂઆતમાં રાહુલ છે, શ્રેયસ છે, બંટી છે, ત્યાર પછી હું તો છઠ્ઠો સાતમો મેમ્બર રહીશ જોડાયો હતો. મોસ્ટ ઓફલી બધા અહીંયા કોઈ એવું કોઈ છે નહીં કે કોઈ હાઈફાઈ કેટેગરીમાંથી, બધા મિડ કેટેગરી છે, મતલબ મિડ કેટેગરી ફેમિલીમાંથી બિલોંગ કરે છે. તો આ રીતનો સહકાર અમને ભવિષ્યમાં પણ મળતો રહે એ પ્રભુ ચરણે પ્રાર્થના.
એટલે તમે લોકો લોકો પાસે શું ફંડ લ્યો છો?
ના, અમે નથી લેતા, અમે નથી લેતા. અમે લોકોને એમ પણ નથી કહેતા કે લાવો તમારે અમને આપો, યથાશક્તિ પ્રમાણે.